કોનો ફોન? એટલે આ તો ચમનજી. હા, બોલો ચમનજી. ચમ પાટણનું ગામ મારું એવું છે? હા, હેડો આવું આવું. લે રઘુજી, લે હું પાટણ જાઉં, લે તમે પેલા મગનજી કોમ કરી દેજો બધું.
એ શું કોમ?
એટલે પેલા બધું રાખ્યા છે એમ કોમ કરવા લે કાં તો રાખ્યા.
હા લેડી યાર, તમે તો પાટણ છો.
એટલે પેલા ચમનજી સિવાય શું કોમ પડ્યું કે હાલ તરત આવો.
અને કંકુતરી આવી પાછું જવાનું તમારે.
એટલે પણ યાર તમે જાતા જ લ્યા, પણ આજ મારે જવાનું મેળ નહીં આવે.
આજ નહીં જવાનું અમે.
તારીખ કી તારીખ છે?
આ તો ત્રણ દાડા પછી જવાનું હજી તો.
હા, તો તો જાતે. સારું, હું જાઉં તારે.
સારું. હા હા ભાઈ જતા રહ્યા. હવે મગજમાં પાંચ દાડા પહેલા બોલી જતા ને એમ તો હવે એવો એવો રિમોટ પર લઉં. હવે તો યાર એની મજબૂરીનો ફાયદો ઉઠાવું. મન બોલી ગયું ને, હવે કામ એવું કરાવું કે થાચી જા, ઘરે નહીં જવા દેવો. આખો દાડો કામ કરાય કરાય કરવું. હવે તો આપણે
મારું ઓળશું સારું હે કે આગેવાન મન કોમ રાખે, નકર અમાર તો મંદી હતી બહુ અને પાંચ હજાર મહિને પગાર આલી.
એટલે મગનજી જો હેડો.
એટલે ચોય ને વળી આગેવાનના ઘરે કોમ કરવા જાઉં છું.
કેમ આગેવાનના ઘરે શું કામ પડ્યું હોય?
એટલે હાલ માર મંદી ચાલે હે એટલે મારા ઘરમાં ખાવાનો એક રૂપિયો નહીં, એટલે મહિને પાંચ હજાર રૂપિયા આલી પગાર, એટલે હું જાઉં કોમ કરવા.
આગેવાનના ઘરે?
હા.
એટલે શું યાર માઈક આંગલી જેવી જિંદગી જીવો તમે જો યાર.
ચમ?
એટલે બંકો જો ઘરે ખાવા હોય કે ના હોય પણ ઈ કોઈનો ગુલામ તો તને રખડજો.
અરે આગેવાને કોમ આલ્યું સારું કહેવાય.
એટલે તમારી મરજી ભાઈ, તમે તમારે પેલું જે કરવું કરો. અને એટલે ગુલામી જેવી તો જિંદગી ના જીવાય પણ હો મગનજી હાથું કહું ભાઈ.
એટલે પણ એ તો ભલા માણસ આગેવાન તો હારા કહેવાય, બાપડાને કે કોમ આલ્યું, નકર કોઈ બીજું હોય ને તો કોમ ના આલે.
એટલે પાટણ મોગ ડંકો ના મેરું બંકો. એટલે કોઈની ઘરે ખાવા હોય કે ના હોય કે પણ આગેવાનની કે ગમે એવો કે પણ ગુલામી તો નહીં જ કરતો હ.
એટલે હવે જેના દાડા જવા હોય એમ કોમ કરવા જવું પડે. હવે અમારા દાડા આવા છે એટલે અમે કોમ કરવા જહ.
એટલે તમારી મરજી ભાઈ.
તમને તાણ આવશે.
આગેવાન,
એટલે આગેવાન નહીં હોય હું શું
આગેવાન જોઈ ગયા?
આગેવાન તો પાટણ જ્યાં. આજ તો મન કોમ પેલું શોપિંગ જ્યાં કે મગનજી જોડે કોમ કરાવશે.
શું કામ કરવાનું કીધું ખરી ખરી?
કોમ તો એ તો હેડો તમારે આજ તો યા તમે તો આજ તો થાચી દેવાના જ છો.
ચમ થાચી જવાના વળે? એટલે કોમ કરવાનું છે અમારે અને ભાવ મારે ખાવા ઘરે જવાનું એટલે.
કોમ મારે કરવાનું જ પણ કોમ
એટલે હારું હેડો, શું કામ કરવાનું કહેજો ખાલી.
એ તો આ ઘર બરાબર બધું વાળી દેજો. પેલા હેડજો આખું બધું જલ્દી વાળી દો.
હારું.
ખાવા ત્યાં જવાનું તમારે. એટલે આ તો મગના પાણે બધું કામ કરાવો, પૈસા તો હાલું જ ના આપવું જાય. પછી હીરો શોખ આગેવાનને કહી દેતો. એ તો માર ભાઈ તો માર ભાઈ તો હમુ વાળો.
એટલે હમું જ વાળા હ.
તો બધું વાર દેજો પાઉ, અને ઉપર વાળવાનું હોય
ખોલે તો ઉપર તો વાળવા જાય એવું.
અને ખાવા પાઉ અડધો કલાક જ મળશે, કહી દીધું.
કેમ અડધો કલાક?
અડધો કલાક જ હોય તારી વાત કરો હતી.
હારું હેડો.
કોમે આયા કોઈ નહીં, તમારું ઘર આવ્યું. જલ્દી જલ્દી કરો તમારો હળો વાળો યાર.
લ્યો વાળી ગયું બસ. આટલે
અને તમારો છોકરો ચી ગયો આજ તો?
આ તો એરો જો હે મોસમ. એટલે આમ તો બાબાને તાવ આવ્યો ને એટલે અને પેલા દાડાના બસો રૂપિયા લે ને એટલે આલજો રઘુજી, મારા છોકરાને દવાખાને લઈ જવાનું.
એ તો હાલ છે. હેડો, પેલા કોમ તો કરી લો, પેલી કર વાળવા દો.
પેલા કામ હું વાર્તા
હેડો જલ્દી તો આગા આગા તો થોડા. આ મગના વાળ્યું ને બધું પાછું ફેલાઈ દઉં તો વળી વાર તો. આ મગનજી ઓમો એ ઠેકડા, આ શું વાળ્યું તું એ?
એટલે આળો ચો થયો? હું તો હકરી તો વાળીને ગયો તો
અત્યારે શું છે જોઈ? હમ વાડી વાડી તમને મેલ્યું તને હમણાં ઠેકડા વાળ વાળથી.
આ વાળું છું.
તો પાહુ વધારે ટર્નિંગ નહીં બોલવાનું હો, નકા તો પાહુ રખુજી છે, આગેવાન નહીં
એટલે વધારે ટાણી હું નહીં બોલતો.
કહે જાઓ તમે એ પાહા.
તમે ના કહી દો એટલું વર રાખજો રઘુજી. હો બા
એટલે કોમ તું કરવા આવે પાહુ માપમાં બોલ. હજી કહું એક હિસાબે હમણાં કેવું તને હવે.
વાળી રે એમ છું.
એટલે વાડીએ બીજું વાળા વાત કરો તે આઈ ગયા.
મારું ઓછું આ તો મારી મજબૂરી છે, નકર રખલા તો પહેલા મારતો ને, હવે આ તો મજબૂરી છે, નકર મારો લે વાળું છું.
એટલે હેડો કો વાળો હવે બસ ચપ ચપ કર્યા કે ખૂણા જઈ. એટલે આ મજા આવે એટલે હતો પણ આનો કાયો તો પણ થાય કોમે મારું થઈ જાય. આ પેલા મને આયો જેટલું પેલું કરતો ને એટલું હું આવું નગાત કર્યો. હવે ખાલી જો વાંચી ડબલ ઇંચી ડબલ આમ તો હેરાન કરું મારું ઓળશું. પેલા ડબલ પેલું કરતું ઠેકણું, હવે તો મારા દબાણમાં હવે તો દાહે.
ફોન ખબર પડે છે
ફોન મેં તું સોઈટા પોલીસને ફોન કરું, તું પોલીસને ફોન કરું
એટલે પણ હું ફોન નહીં ચોર્યો.
તો
હું આ મેં તો તાર ટેબલ લેવું તું વાળું છું. આ ટેબલ મેં
આ તો એમ ક્યાં કીધા પેલા બચકી ઠેકડા અને જેલમાં જાય.
એ તમે શું આ યા
વાળ હવે સાચી જોઈ આવી ગયું છે. ફોને બોને નહીં અડવાનું પાવ કહી દીધું.
અમે ચો દે તમારા ફોન.
તો આ તો અડી જ આપણે મેલ્યો કે હમણાં તને હમણાં ફોન તો છે ને બહુ ઠેકડું
એટલે એ તો એ તો વાળતો તો
બદલે ક્યાં કભી જિંદા હે મેરે દોસ્ત.
રઘુજી, એ રઘુજી, લા બાયણે નીકળો કલી.
એ આયો.
શું કરો અંદર? બાયણે નહીં નીકળતા.
અરે ઊંઝો તો
ઊંઝા છે એક તો.
અમુક વારજુ લાવો તમે.
શું હા બોલો?
એ કોમ હતું.
કોમની વાત નહીં કર્યો પણ મગનજી તો વાળાઓ તમે.
એટલે તમને નહીં ખબર, આ તો નવા રાશિ વાળવા નોકર રાશિ, આપણે નોકર છે આર્યો.
એ રઘુજી, એટલે હું તમારો ભાઈબંધ છું, નોકર નહીં તો અમારી પરિસ્થિતિ સારી નહીં થોડી.
અલ્યા બચારો ભાઈ બનશે યાર આપણા.
હાલ તો હાલ તો તમે મારા નોકર છો, નોકર રહેવાના.
એટલે અમારી પરિસ્થિતિ સારી નહીં યાર રઘુજી.
તો અમે શું કરાય એમાં?
પહેલા તો અમે તમારા ભાઈબંધ જ હતા, હાલે અમે તમારા ભાઈબંધ જ છો.
એ તો પહેલા હતા, હવે નહીં, એ વાત ભૂલી ગયો.
અલ્યા રઘુજી યાર ભાઈબંધ કહેવાય જેવા તેવા આપણા.
એટલે તમે શું યાર નોકર ને ભાઈબંધ બનાવી દો?
હવે કોણ ખાલી એટલે નોકર નહીં.
તમારો ઓલી નક્કર હશે, અમાર તો ભાઈબંધ જ છે. અલ્યા રઘુજી ઓય આવજો, તમે ઓય નંગા ચેમ આવું કરો?
શું?
એટલે તમને ખબર પહેલા હાર્યો મને બહુ વખો પાડતો, મને હેરાન કરતો, ખબર હે?
હા, એ તો ખબર હે.
તો તાણી પેલો બદલો જ વાળું હાર્યો તાણી.
અલે એટલે એ તો તમારે જોવાનું, હવે એને જોવાનું, મારે શું એમ હવે.
એમની પર તમારું કોમ શું હતું કેજો, હટજો હવે.
એટલે હવે કશું કામ નથી, હમણાં મારા તો કાંઈ કેવું હતું લે એમ તો.
એ નોકર તું વાળવા કશે સોની મોની તને પડશે તને ઠેકના.
આ હારું, હું જઉં.
સારું દોડો હમુ વાજી લ્યા લે વાજી, અમે મેલ્યો હમણાં કોણના પટ્ટાને તને હમણાં નથી જો લ્યા.
વાળી વાળી રેડો.
ઉઠ, તમ બેઠો ઉઠ. લે ઠેકડા ઉઠકી તો હમણાં મેલ્યો કમણે.
થાક લાગ્યો તો.
ઠાક વાજો વાળી કોમ કર સોની મોની હેડ
એટલે પણ કોમ કરું છું.
ઉપર જઈ વાતા હેડ.
લે ઉપર નહીં વાળવાનું, સીડીઓ વાળવાની.
એ બધી સીડીઓ વાળ પડી ના ઠેકડા માર માથે આવશે. આ ઠેકડો ને હું તો હવે જબ્બર સબક શીખાવો ખાલી. વાર જલ્દી વાર.
એટલે શું યાર આગેવાનને યાર ગુલાબ ને લાકડો તમે જો.
એટલે અમે શું કોમ કરવા? અમાર અમાર કોઈ ખાન નહીં અમાર છોકરાને.
મન કોને કીધું તું પેલા દઠીજીએ કી એલા ઈ તો વાળતા હતા લ્યા એ બૈરવાળી યાર તમારો ના વળાય.
એટલે મારા છોકરાને, એટલે પણ અમે શું વાર્તા, એ તો મારા છોકરાને તાવ આવ્યો ને એટલે.
તમે બૈરું છો અમે ગુલાબ ને રાખડો યાર.
એટલે પેલા મારી પૂરી વાત સાંભળશો.
બોલો
એટલે મારા છોકરાને તાવ આવ્યો ને એટલે
એટલે છોકરાને તો તાવ આવે તો ઉછી ના પૈસા લે, કોઈ આમ બૈરે કોઈ વાળવાનું ના હોય. વાતચીત કરો તમે તો.
એટલે અમાર ઉછીના પૈસા નહીં લેવા આવે. તમે
તમે તો અમે આગેવાનના ગુલામ થઈ લખડવાના છો.
શું તમે આગેવાનના ગુલામ થઈને રખડતા? તમે તો નહીં રખડતા.
પેલા તમે કેવા હતા?
હા, પેલા અમે હતા ને એવા ને એવા જ છે.
એટલે હવે પેલા તો કોઈનો ગુલામ નહીં ના રખડતા ને હવે તો ગુલામ નહીં રખડો યાર.
ખબર છે હવે તમારથી અમે.
પેલા
અલા મને ખબર છે તમે ઉકેલામાં પડ્યા હતા, એ તો બધી વાત અમને ખબર છે.
એટલે ઉકેળામ બંકો ના પડે, તમે ઉકેળામ પડો યાર.
અલા મમ્મી અમે તો
હા પણ તમે તો લુગડા ધોવો, પેલા બૈરું હોય ને એવી રીતે લુગડા ધોવો, પછી વાસિંદુ વાળો પેલી બૈરા લઈને જાય ને આમ પેલું શું કહેવાય, સરોડી સરોડી.
અલે એ તો ઉપાડવું પડે. અલે તમારથી અમીર છે અમે, હવે તમે જાજો એટલું હતી.
પછી એટલે બૈરાના લુગડા ધોવી, બૈરાને તો લુગડા ધોવી, પેલા રઘુજી ડોશીને લુગડા ધોતા હોય છે અમુક ટાઈમ.
ઠેકડો શિખર એટલે ગયો દુકાન ઉભો લ્યા.
અલે દુકાનો બંધ હતી, બંધ હતી દુકાન.
હા, તું તો પહેલા ખબર ના પડે, પેન્સિલ લાવી મેલ દે રાતના.
મને નથી ખબર,
શું રાતની ખબર વાળી તો આ દુકાન ચમ બંધ એમ કે છે.
એ મને શી ખબર, મને નહીં ખબર દુકાન જમ બંધ.
તો પા પાટણ જા તો બીજે જા, પણ
પણ પાડાને ના ખુલ્લી હોય દુકાન.
પડે કે લેતા પડે કે ખાવા જા, ગમે દુકાનથી લેતા જા.
પણ ના હોય ને ભાડું વાળો મુદ લેતા હું પાટણ.
ભાડું વાળી યાર છે, હવે પડશે ઠેકડા.
એટલે દુકાન બંધ હતી
તો હવે શું કરે તું?
કજી.
કાકાજી વાળી સોન મોર બે ના મેલ્યો કોના પટ્ટાની તને હમણાં આવી ગયું હતી.
હારું હેડો, હવે શું મૂકવાનું?
એમ કર, પગ દબાવી તમે હવે. હા, હું દબાઈ ગયા. નહીં નહીં નહીં, હવે નહીં દબાવી દેવા. સૌ દબાવી તું તું દોવા જાજે હેડજે તું.
હા
નહીં દબાવે લુગડો ધોવા જા, બધે ધોઈ નાખજે બા. ઓવે આમ તો હવે રિમોટ પર લીધું જ છે, હવે તો એવું કામ કરાવ.
એટલે મારું ઓછું લુગડો તો પડે નહીં, પણ વાકણ જઈને બેસી ગયું, થાક લાગ્યો. અમે કેટલે આગળ જતો દુકાન.
એટલે દૂર મગજના દોરે દા દોવા ને એને લુગડો ધોવે કે નહીં ધોવે, જોવા જોવા દે મને. ઉભું થા લે, મારી નાખશું હવે. એમ મોણ એમ લાડવા આવતો પછી
એટલે નહીં જાવ તો અઠવાડિયે તમે ભય પાડો યાર ભલા માણસ.
એ તો લુગડા તમે તો એમ કે છે ઓય તો મારી વળી બેસજો.
પણ એક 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 લુગડું પડ્યું નહીં
એક લુગડું વાળી લુગડા ધોવા ઉપર સોન મન્યું હોય એમ બેસી મેલું તને હમણાં ઠેકણા હમણાં તારની વાતો વાળી બોલતો નહીં એટલે બરાબર.
માર લુગડો. એટલે લુગડા નહીં પડ્યા
શું ના પડ્યા બીજા જોઈ.
બીજે નહીં.
મારા કાકો થઈ ગયા ફટો બાપા ઘેર જવા દો. છે તાવાનો છે દવા દવાખાને જાવું છે. મારા કાકો આવે તો હું દવાખાને જાઉં.
જાઉં લુગડા
અરે ભાઈ છોડ બોલ, આજા
આવા છે ને સાહેબ હા જાવ.
આજા.
એટલે પણ લુગડો પડાય મેં જ ના પઈ રઘુજી જોવા જાય.
અરે હવે તારું દવા ભરું છું અને હવે તું લુગડા ના ધોવા ચા મેલ હેડ સોરી મોની માથું સડ્યું મન.
હારું હેડો ચા મેલું.
મારા કાકાને જેવું કામ કરાવ્યું, વાહન ધોવાય બધું વાહન અમે કેવું વખાત પાડી પણ પરિસ્થિતિ નહીં આવી નક્કી તો હું મારે તાવ આવ્યો, મારે કોક કરવા જવું પડશે. મારા કાકો થઈ ગયો બોલા આ તો ઘરે ધોવાય છે.
એ છોડ છોડ, ઉભા તું ઉભા બાય ના બાય ના.
મારા કાકાને કોમ કરાવવાનું.
એ પણ શું છે, એક તો ચા મેં તો પેલા.
આ તારા છોકરા આવે બે બે ભેગા કરીને માર્યો હોય.
અરે હવે એન બાપડાને તાવ આવ્યો, રવા દો.
શું તારા તો મારે શું લેવા દેવા?
બાપડાને તાવ આવ્યો, તમ ધમકાવો.
લે તું જતો ને તારા છોકરા બે ભેગા કરીને મારે લે હોય.
એટલે નટલું ઓય
એ ઠાકર લે હેડ બાય લે લે તું એ તે.
એમ બેહવા દો. હું તમને ચા લે- લેતા આવું ને એમ બેહવા દો હોય
તું બાર બે તો હોય ને બાર બે.
બેહવા દો કે બાપડા.
હા હેડ હવે સોન મોન બે હા દે કે રોઈ ના રોઈ ના પાહુ મેલ્યું પર ના પટાડી.
તું આગળ બેસ, હું ચા લઈને આવું.
તો પાહુ આપણે દયા બયા નહીં આવી તમને ખબર તો છે.
હારું, કોઈ બેહજો તમે, હું ચા લઈને આવું તરત.
હું હું પાન બેહું.
હા, તાણી બેહો.
કશું નહીં, હું તો આ વાન જોડે કોણ બે એનો બાય ભિખારી નાય ભિખારી કોણ બે વાન જોડે તો વાનની આપણી ઇજ્જત જાય.
લે રખજી ચા. બી.
બસ બસ બસ.
ચા પીવા લે તાન.
એ ઠેકડા લઈ જાજે રકબી આ મેલી હોય ઈ કા આ ધોઈ નાખશે આ બધા વાહણ તારી.
આ મારું CHEHAR RAJ group AGHAR હા.